જય હિન્દ, જય ભારત. મિત્રો, અમદાવાદ હેરિટેજ સિટીની હું તમને અત્યારે એક ઝલક દેખાડીશ. અત્યારે ઘણા દિવસ પછી લાઈવ આવ્યો છું. અત્યારે લાઈવમાં જોડાઈ રહેજો અને વિડીયોને શેર કરજો. એટલે બસ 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 બસ, થોડી બાજુમાં લઈ લે લે. આ ભૂવો પડી ગયો, તમે જોઈ શકો. અને આ જાહેર રોડ હે, આ જાહેર રોડ હે. આ કેટલો મોટો ખાડો હે, માણસની જાન લઈ લે એ પ્રમાણેનો. આપણે સ્થાનિક વ્યક્તિને પૂછીશું. દાદા, આપણે ભૂવો ક્યારે પડ્યો?
કાલે સાંજે, કાલે કાલે સવારે.
હે, કાલે પડ્યો? અને ખાલી બેરીકેડ જ લગાવ્યા ને આ લોકોએ?
અરે તો હા, કાલ લગાવવાનું, કાલ ભરવાનું કહી દે.
કીધું કાલે કીધું, આજે બંધ છે.
તો રજા નહીં.
એટલે હું અભી હાલત ફિટ કરાવડાવું. અત્યારે કોર્પોરેશને જઈને અભી હાલત ફિટ કરાવું. ચલ ભાઈ, કોર્પોરેશન ઓફિસ લઈ લે હેન. ચલ. આ આટલો મોટો ખાડો તમે જોઈ શકો, પબ્લિકની અવર જવર, રસ્તો કેટલો નાનો હે અને ખાડો, આ આખો રોડ બ્લોક હે. તો અત્યારે કોર્પોરેશન ઓફિસ જઈશું. આમ તો આજે રવિવારે કોર્પોરેશન ઓફિસના અધિકારી હોય નહીં, પણ અત્યારે પરિસ્થિતિ ગુજરાતમાં જે પ્રમાણે વરસાદની થઈ છે જે, તો કોર્પોરેશનના મેયરશ્રીને એક મેસેજ આપવા માંગીશ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે રવિવારે તમારે રજા ના રાખવી જોઈએ. ભલે એક્સ્ટ્રા તમારે પૈસા આપવાના થાય, એક્સ્ટ્રા પગાર ચૂકવવાનો થાય તો ચૂકવી દેવો, પણ રવિવારના દિવસે રજા તો ના જ હોવી જોઈએ. આજે કોર્પોરેશન ઓફિસ ચાલુ છે કે નહીં એ મને ખ્યાલ નહીં, પણ હું અત્યારે કોર્પોરેશન ઓફિસ જઈશ અને કોઈ પણ અધિકારી હોય તો કોઈ બીની જોડે વાતચીત કરીશું. લાઈવમાં જોડાઈ રહેજો, વિડીયોને વધુથી વધુ શેર કરજો. કોર્પોરેશન ઓફિસ બાજુમાં જ છે અને આપણી તો બેઠક જ છે ત્યાં આગળ. પણ મારો કહેવાનો મતલબ કે જ્યાં ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવવાનો. ઘણા સમયથી હું ઓફલાઈન હતો એટલે લાઈવ નતો કરતો. કોર્પોરેશન ઓફિસ આવી ગયું અત્યારે, ઈસનપુર સબ ઝોનલ ઓફિસ. લાઈવમાં જોડાઈ રહેજો, વિડીયોને શેર કરજો. ભાઈ, આજે રજા હે? હા હા, કેમ આજે રજા હે બધાની? ક્યાં કોઈ હોવું, કોક તો હોવું જોઈએ ને આજે.
આજે રવિવારે તો રજા આપવામાં આવી છે, તો હું વિડીયોના માધ્યમથી કોર્પોરેશનના અને કોર્પોરેટર અને મેયરશ્રીને એક વિનંતી કરવા માંગીશ કે રવિવારના દિવસે ચોમાસા પૂરતું તમે ઓફિસ ચાલુ રાખો, જેથી કરીને જે તે જગ્યાએ ભૂવા પડી ગયા, રસ્તા ખરાબ થઈ ગયા, એ જગ્યાએ વધુથી વધુ કામ થઈ શકે. આજે કોઈ હાજરમાં છે નહીં, હાજર હોત તો આપણે સવાલ કરી શકત, પણ અત્યારે હાલમાં કોઈ હાજર નથી. કોર્પોરેશન ઓફિસ બંધ કરવામાં આવી, સિક્યુરિટી ગાર્ડ ભાઈ એક જ છે, તો એમનો પ્રશ્ન આવતો નહીં. તો આ વિડીયોના માધ્યમથી અમદાવાદ હેરિટેજ સિટીની તમને એક ઝલક બતાવી મેં. તમને બી ખ્યાલ હશે અમદાવાદ બહુ ફેમસ છે, પણ અમદાવાદના મેયર બહુ ફેમસ કરવામાં રસ નહીં રાખતા. તો આ ફેમસ ફેમસ કરવા માટે મેયરના બી ઉત્સાહ હોવો જોઈએ. તો મેયરને હું એક વિનંતી કરવા માંગીશ કે રવિવારના દિવસે કોર્પોરેશન ઓફિસ અને દરેકે દરેક કોર્પોરેશન વોર્ડ ચાલુ રાખવામાં આવે. એક વિનંતી કરવા માટે આ વિડીયો હતો અને અમદાવાદ હેરિટેજ સિટીનો એક વિડીયો બતાવવા માટે આ ગુજરાતની જનતા સમક્ષ મેં આ વિડીયો મૂક્યો. તમે જોઈ શકો છો અમદાવાદમાં ભુવાઓનું રાજ ચાલી રહ્યું છે અને આ ભુવાઓના રાજથી ઘણા લોકોને ક્યારે છુટકારો મળે એ જોવાનું રહ્યું. બાકી આ ભાઈને પૂછીએ, ભાઈ કોર્પોરેશન ઓફિસે કેમ રજા આજે?
આજે રવિવાર હતા, તને નહીં ખબર પડતી, રવિવારની તો રજા હોય.
આજે રવિવારે રવિવારની રજા એવું કહેવામાં આવ્યું છે, પણ રવિવારે રજા ના હોવી જોઈએ ચોમાસા પૂરતી. બસ મારી એટલી જ વિનંતી છે. તો મેયર સુધી આ વિડીયો પહોંચાડજો અને મેયર, અમદાવાદ મેયર, અમદાવાદ કોર્પોરેશનને ટેગ કરજો. જય હિન્દ, જય ભારત.